Surat મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમ સાથે લોકોનું ઘર્ષણ સર્જાયું હતું. ડિંડોલીના રિઝર્વ પ્લોટમાં એક નાનકડું મંદિર અગાઉ સ્થાનિકોએ બનાવ્યું હતું, ત્યારબાદ મોટું મંદિર બનાવતા એસએમસી એક્શન મોડમાં આવ્યું હતું, જેમાં ટીપી ઓગણસિત્તેરમાં આવેલ રિઝર્વેશન પ્લોટ નંબર પચીસમાં ચમત્કારી હનુમાનજીનું મંદિર બનાવવામાં આવી રહ્યું છે. આ મંદિરનું ડિમોલેશન થતાં સ્થાનિકો ઉમટી પડ્યા હતા. મહિલાઓએ ઈંટો હાથમાં લેતા ડિમોલેશનની કામગીરી અટકાવી દેવામાં આવી હતી. કોઈ પણ જાતની તંત્ર પાસે પરવાનગી લીધા વગર સ્થાનિકો રિઝર્વેશનના પ્લોટમાં મોટું મંદિર બનાવી રહ્યા હતા. ડેપ્યુટી ઇજનેર મદનીશ ઇજનેર સહિત પંદરથી વીસ જેટલા કર્મચારીઓનો કાફલો પહોંચ્યો હતો. સાથે પંદરથી વીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ સ્થળ પર પહોંચી ગેરકાયદેસર કામમાં તોડફોડ કરી હતી. મંદિરના પૂજારીઓ અને ભક્તો ઘસી આવતા મામલો ઉગ્ર બન્યો હતો. એસએમસીના કર્મચારીઓ અને પૂજારી ભક્તોની વચ્ચે રકઝક થઈ હતી. મંદિરમાં મહિલાઓ પહોંચી જતા હાથમાં ઈંટો લઈ એસએમસીના કર્મચારીઓ સામે થઈ ગઈ હતી. મામલો ઉગ્ર બનતા એસએમસીના લોકોએ પીછેહટ કરવાની ફરજ બની હતી. ડિંડોલી પોલીસ પણ બનાવની જગ્યાએ પહોંચી હતી અને એસએમસીના અધિકારીઓએ વધુ બાંધકામ કરવાની ના પાડી રવાના થયા હતા.